નરેન્દ્ર મોદી જે છે તે કોઈ પણ એસપીજીની સુરક્ષા વગર માત્ર એક કારમાં જ જેઓ તે છે તેમની માતાના નિવાસસ્થાને પહોંચ્યા છે અને મતદાન કરે તે પહેલા જ તેઓ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તેમની માતાને મળવા માટે, આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે ને માત્ર કોઈ પણ જે કહી શકાય કે કોઈ પણ સુરક્ષા વગર માત્ર એક જ કારમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે તેમની માતાને મળવા પહોંચ્યા છે અને તેમની માતા હીરાબાના આશીર્વાદ લેવાના છે. તમામ જે મીડિયા કર્મીઓ છે તે લોકોને હાથ બતાવી તેઓનું આહવાન ઝીલી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે હાલ તેમના માતાના નિવાસસ્થાને પહોંચ્યા છે અને માતા હીરાબાના આશીર્વાદ લીધા બાદ તેઓ મતદાન કરવા પહોંચશે. વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે તેઓ ચૂંટણી લડ્યા હતા, જ્યારે વડાપ્રધાનના ઉમેદવાર હતા, ત્યારે પણ તેઓ જ્યારે મતદાન કરવા પહોંચ્યા તે પહેલા જ તેઓએ તેમની માતાના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ તેમનો મતાધિકાર જે છે તે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. હાલ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વડાપ્રધાન જે છે તે કોઈ પણ મોટી સુરક્ષા વગર જ તેમની માતાને મળવા પહોંચ્યા છે અને ત્યારે હાલ તેઓ વડાપ્રધાન જે છે તે તેમની માતાને મળવા માટે નીચે ઉતર્યા છે અને તેમની માતાના નિવાસસ્થાને હાલ અંદર જઈ રહ્યા છે. માતા હીરાબાના નિવાસસ્થાને પહોંચ્યા છે અને તેમના આશીર્વાદ લીધા બાદ તેઓ રાણીપ ખાતેની જે નિશાન સ્કૂલ છે ત્યાં પહોંચશે ને નિશાન સ્કૂલમાં તેમનો મતાધિકાર જે છે તે કરશે. પરંતુ આજે એક મહત્વની વાત કહી શકાય કે વડાપ્રધાન જે છે તે કોઈ પણ એસપીજીની સુરક્ષા વગર અહીં પહોંચ્યા છે. માત્ર એક જ કારમાં જે છે તેઓ એસપીજીના ચાર કમાન્ડો સાથે તેમના માતાના નિવાસસ્થાને પહોંચ્યા છે. હીરાબા જે છે તે પણ અહીં રાયસણ ખાતેની એક સ્કૂલમાં પોતાનું મતદાન જે છે તે કરવાના છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે ફરી એકવાર જે બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી છે, જંગી જે કહી શકાય કે જે જંગ જામેલો છે કે વિજય માટે તેઓ વિજય થાય તે માટે થઈને તેઓ માતા હીરાબાના જે નિવાસસ્થાન છે ત્યાં પહોંચ્યા છે અને તેમના આશીર્વાદ લઈ રહ્યા છે. થોડી જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે માતા હીરાબાના આશીર્વાદ લીધા બાદ તેઓ અહીંથી નીકળશે અને રાણીપ ખાતેની જે નિશાન સ્કૂલ છે ત્યાં પહોંચશે ને રાણીપની જે નિશાન સ્કૂલ છે ત્યાં મતદાન કરશે. માતા હીરાબા પણ જે છે તે તેમના તે રાયસણની એક સ્કૂલમાં જે છે તે મતદાન કરશે. પરંતુ સિક્યુરિટીની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી વગર જ જે છે તે અહીં પહોંચ્યા છે. માત્ર એક તેમની કાર અને તેમની સાથે ચાર કમાન્ડો, આટલા ઓછા કાફલાની સાથે જે એક જ કારમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે તેમની માતાને મળવા પહોંચ્યા છે અને માતાના આશીર્વાદ લીધા બાદ, તેમની મુલાકાત કર્યા બાદ તેઓ રાણીપની નિશાન સ્કૂલે જશે. જ્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવતા હોય છે ત્યારે તેમની માતાને અચૂક મળતા હોય છે અને આજે પણ જ્યારે એક લોકશાહીનો પર્વ છે, જે જંગ ખેલાયો છે તેને જીતવા માટે થઈને તેમના દ્વારા આજે તેમની માતાના આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે. માતાના આશીર્વાદ લીધા બાદ તેઓ સીધા જ રાણીપ ખાતે જશે. રાણીપ ખાતે જે નિશાન સ્કૂલ આવેલી છે, નિશાન સ્કૂલમાં તેમના દ્વારા મતદાન કરવામાં આવશે ને ત્યારબાદ તેઓ પરત જે રાજભવન છે તે રાજભવન પહોંચશે. પરંતુ હાલના જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વડાપ્રધાન જે છે તે હીરાબાના નિવાસસ્થાને પહોંચ્યા છે અને હીરાબાના જે આશીર્વાદ છે તે લઈ રહ્યા છે. ત્યારે થોડી વારમાં તેઓ અહીંથી નીકળશે ને તેમના દ્વારા રાણીપ ખાતે પહોંચવામાં આવશે. જી અંકુર,
બિલકુલ, ખાસ કરીને દીપક, આ જંગ એક પ્રતિષ્ઠાનો જંગ છે, કારણ કે બે હજાર ચૌદના સમીકરણો કંઈક જુદા હતા અને અત્યારે બે હજાર ઓગણીસના સમીકરણો જુદા છે. ત્યારે ખાસ કરીને અત્યારે માતાના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. અત્યારે બહાર કેવો માહોલ છે, આસપાસ લોકો શું કહી રહ્યા છે?
હાલ જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માત્ર કોઈ પણ સિક્યુરિટી વગર એક જ કારમાં ચાર કમાન્ડો સાથે આવે છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો જે છે તે પણ તેમને મળવા માટે પહોંચ્યા છે ને તેમના જે વડાપ્રધાનની એક ઝલક જોવા માટે થઈને જે વૃંદાવન બંગલો છે તેના ત્યાંના રહીશો પણ એકઠા થયા છે. પરંતુ કોઈ પણ પ્રકારની સિક્યુરિટી વગર આયેલા વડાપ્રધાન જે છે તે હાલ તેમની માતાને મળી રહ્યા છે. ચૂંટણીની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ઓગણીસનું આજે લોકસભાનું ત્રીજા તબક્કાનું મતદાન જે છે તે રાજ્યની છવ્વીસ બેઠકો પર શરૂ થઈ ચૂક્યું છે. વડાપ્રધાન પણ અમદાવાદની રાણીપ સ્કૂલ ખાતેથી મતદાન કરવાના છે. ત્યારે આજે તેમના દ્વારા વહેલી સવારે એક ટ્વિટર પર ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું કે મત અધિકાર સૌ લોકોએ કરવો જોઈએ અને હાલ પણ જેઓ છે તે તેમની માતાને મળી રહ્યા છે, માતાના આશીર્વાદ લઈ રહ્યા છે ને માતાને મળ્યા બાદ તેઓ દ્વારા રાણીપ ખાતેની સ્કૂલમાં મતદાન કરવામાં જશે. ખરાખરીનો જંગ કહી શકાય કે આજે યોજાવાનો છે, કારણ કે ગુજરાતમાં એક પરિસ્થિતિ સર્જાઈ હતી અને ત્યારબાદ છવ્વીસ બેઠક પર વિજય મેળવો ક્યાંક ને ક્યાંક આકરો સાબિત થાય તેવી પરિસ્થિતિ હાલ સર્જાયેલી છે, કારણ કે જે કોંગ્રેસ પણ જે છે તે આકરા મૂડમાં હતી. પરંતુ આજે વડાપ્રધાન મતદાન કરવા જાય તે પહેલા તેમના દ્વારા તેમની માતાના જે આશીર્વાદ છે તે લેવામાં આવશે અને માતાના આશીર્વાદ લેવા માટે હાલ તે તેમના નિવાસસ્થાનમાં પહોંચ્યા છે. તેમની સાથે કોઈ પણ પ્રકારની જે કોન્વોય સિક્યુરિટી હોય તે સિક્યુરિટી નથી અને તેમના સાથે માત્ર ચાર જે એસપીજીના કમાન્ડો છે તે પણ તે આવ્યા છે. થોડી જ વારમાં જે જોઈ શકાય છે કે તેમનો
જી બિલકુલ રાકેશ, આપ જોડાયેલા રહેશો. તો સત્તરમી લોકસભાના મહાજંગ લોકશાહીના મહાપર્વને ઉજવવા માટે લોકોમાં પણ તેટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રધાનમંત્રી મોદી રાયસણ ખાતે પોતાની માતાના મુકામે પહોંચ્યા છે.
પર્વ દિવસ છે. આપ સૌ ભારે મતદાન કરીને
બધા આગળ થોડા લેતા છે બધાના.
લે ને લાઈવ લાઈવ બાઈટ જ છે, લાઈવ લાઈવ.
ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્રભાઈને ફરી વખત વડાપ્રધાન બનાવવા કમળ ઉપર આપશો અને
અરે તમે કંટ્રોલ લઈ લો દાદા, અહીંયા નો લેવાય.
સીએમ આવશે હો લાઈવ બે મિનિટમાં.
ભારે મતદાન.
તો સીએમ વિજય રૂપાણી પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, પરંતુ અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ રાયસણ ખાતેના હીરાબાના ઘરના દ્રશ્યો છે. તો પ્રધાનમંત્રી મોદી અત્યારે હીરાબાના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. ત્યારે આ તરફ રાજકોટના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં મુખ્યમંત્રી વિજય રૂપાણી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચ્યા છે.
તો વીટીવી આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યું છે રાજકોટથી. આ સીધા લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી પહોંચ્યા છે. તો આ તરફ અમિત શાહના આ દ્રશ્યો, અમિત શાહ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન બૂથ ઉપર પહોંચ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પોતાના સમર્થકો, પોતાના ટેકેદારો, પોતાના પરિવાર સાથે અત્યારે મતદાન બૂથ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. ત્યારે જણાવી દઈએ, આજ સવારથી જ લોકોમાં એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો મતાધિકારનો મતદારો ઉપયોગ કરી રહ્યા છે અને સવારથી જ લોકોમાં એક આનંદ અને ઉત્સાહના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પહેલું દ્રશ્ય પ્રધાનમંત્રી મોદી જ્યારે રાયસણ ખાતે આવી રહ્યા છે, તે પણ કોઈ પણ જાતની સુરક્ષા વ્યવસ્થા વગર. સાથે જ બીજા દ્રશ્યો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચ્યા છે. તો અમે આપને રાયસણના એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં પ્રધાનમંત્રી મોદી પોતાની માતા હીરાબાના આશીર્વાદ